કે ભાઈ વાવણી બગડી ને તો વરો બગડે, એટલે વાવણીનું મુહૂર્ત આપણે શ્રીફળથી કરીએ છીએ અને સારા મુહૂર્તથી કરીએ છીએ. તો હાલો હવે શરૂઆત કરીએ શ્રીફળથી. અને ભાઈ વીઘે એમ કહેવાય ને કે ભગવાન હતું એટલે બે દાણા બગડે, કદાચ વાવણું થઈ ગયા પછી પણ વરસાદ પાછળ ઉપરથી મોડો થાય, થોડુંક આ વખતે વજન વધારે રાખ્યું છે. વાવણી કરીને ગયા હોય ને થાયકા પાયકા હોય ને એ ભાઈ લાડવા હાથમાં આવે ને સુઈમાના જમાવટ જ આવો ભાઈ. એટલે આજના જ ભાઈ લાડવાઈ ખાઈ જ લેવાના થાય છે. રાખ્યું એવું ને ભાઈ, હા વિડીયો તો બનશે ભાઈ. હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? તો મજામાં જ હોય અને ભાઈ આપણા બ્લોગ જોતા હોય ખૂબ મજામાં હોય. તો સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં અને ફેસબુક પેજમાં Gujju kheedutમાં નવા બ્લોગ સાથે, નવા રંગરૂપ સાથે. બપોરના થયા છે ત્રણ અને વાવણીનો વારો આવી ગયો છે ને આપણે વાવણી કરવાની છે સોયાબીનનો. અને આગળ બ્લોગ જોતા હોય એને ખબર છે કે ભાઈ ફરીથી વાવણીનો ત્રીજો બ્લોગ લઈને આવી ગયા છે, એકદમ તાજો અને ફ્રેશ. તો વિડીયોમાં આગળ બનતા રહેજો, જ્યાં જ્યાં મજા આવે ત્યાં મસ્ત કોમેન્ટ કરતા રહેજો. ચાલો જઈએ વિરાજી ફાર્મ અને મળીએ ત્યાં જ. ખેડૂતની વાવણી એટલે કે ખેડૂતનું નવું વરસ કે ભાઈ બેસતું વરસ. વાવણી એમ કહેવાય ને કે આપણા ગઈઢા કહેતા કે ભાઈ વાવણી બગડી ને તો વરસ બગડે, એટલે વાવણીનું મુહૂર્ત આપણે શ્રીફળથી કરીએ છીએ, શ્રીફળથી. અને ભાઈ વીઘે એમ કહેવાય ને કે ભગવાન તારા ભરોસે બે વાવી દે છે અને તું આપે એ અમને મંજૂર છે. તો ભાઈ જરીક કોમેન્ટ કરી દેજો ને કે સોયાબીન કેવું છે અને કેવું આવ્યું છે. જરીક બે મિનિટમાં જાણકારી પૂરેપૂરી મળે છે અને વીઘે કેટલું આવ્યું છે એ બધી ભાઈ જાણકારી મળશે. વિડીયોમાં બનતા રહેજો. તો ભાઈ ધીમી ધારે વાવણી ચાલુ થઈ ગઈ છે ને આતુરતાથી આપણે રાહ જોતા હતા એ દિવસ આવી ગયો છે કે ભાઈ વાવણી ક્યારે થાય ક્યારે થાય. કારણ કે આગળના બ્લોકમાં જોઈ દઈશે કે ભાઈ વરસાદ થતો પણ થોડોક ઘટતો હતો, એ પછી બીજા જ દિવસે ભાઈ વરસાદ થઈ ગયો થોડોક ઘટતો, એટલે વાવણી એમ કહેવાય ને કે ફર્સ્ટ ક્લાસ. પાછળ જોવો જી કારું ભમર ભાઈ મકોડા જેવું ખેતર છે ભાઈ, લાપસી જેવું. કેમ કે ભાઈ આપણે ઉનાળામાં સવડા માર્યા હતા, શરૂઆત જ આપણે કયું બિયારણ હતું અને કેટલા નંબર હતું કે સર્ટિફાઈડ ભાઈ બિયારણ કહેવાય છે કે, અને જે એસ કંપનીનું હતું ને ત્રણસો પાંત્રીસ નંબરનું આપણે બિયારણ વાવ્યું છે. અને સાદું ઓલું કહેવાય ને કે ફૂલે સંગમ, આપણે પોરે ફૂલે સંગમ જ હતું, પણ ઓણ ભાઈ આપણે ફૂલે સંગમ નથી વાવ્યું, કારણ કે એમાં શું હોય, પડવું ને વાતાવરણ એકદમ ઠંડુ જાય, એટલે આપણે ભાઈ તડકો કંઈક પડે છે ને કંઈક ના હોય, એટલે આપણે આ સાદું કહેવાય ને કે દેહી દેહી ભાઈ વાવ્યું છે, દેહી ત્રણસો ને પાંત્રીસ નંબરનું. આપણે ત્રણ વખતે સોયાબીનનું વાવેતર કરે છે અને આ વખતે પણ સોયાબીનનું વાવેતર કરવું છે. અને ભાઈ વીઘે તમે સોયાબીન કેટલું વાવો જયારે કોમેન્ટ કરી દેજો કે વીઘે તમે કેટલું સોયાબીન વાવો છો. આપણે દર ફેલે દસ દસ વાવતા, નવ કે દસ કિલો વાવતા, પણ આ વખતે અગિયારથી બાર કિલો જવા દઉં છું. અગિયાર કિલો જાય એટલે, કારણ કે આગલા વખતે થોડું હપા હતું એટલે બે દાણા બગડે, કદાચ વાવણું થઈ ગયા પછી પણ વરસાદ પાછળ ઉપરથી મોડો થાય, થોડુંક આ વખતે વજન વધારે રાખ્યું છે. તો ખાસ કોમેન્ટ કરી દેજો કે ભાઈ તમે વીઘે સોયાબીન કેટલું વાવો છો. ઓકે,
આભલીએથી આવ્યો મોંઘેરો મેઘ, વાંઢેથી આવ્યો મારો વાલ મોરે માણારા.
ચા વિના મને ચેન પડે નહીં, ચાથી મન મારું રાજી થાય રે. એટલે જ ભાઈ કહેવાનું છે કે ચા વિના ખેડૂત અધૂરો છે. એટલે ભાઈ શેઢે ચા ના આવે ને ત્યાં લગણ ચેન પડે નહીં. એમાંય ભાઈ ચકલીઓ ખલબલાટ કરે છે હો ભાઈ. ધીરે હાલા મોઢું જો મોટું મોટું લાગે ડીએસએલઆરમાં એવું લાગે. પણ વિડીયો ભાઈ આપણે ગેપ ગેપ એટલે ઉતારે છે, કેમ કે ભાઈ બાપા મોબાઈલની હાવ ના પાડે છે, એટલે આપણે પાછળ આવે છે તો એ જ વિડીયો ઉતારે છે. જો બાપા સામે શેઠે ઊભા બેઠા, એ ના હોય તો ભાઈ આપણે વિડીયો ચાલુ કરી છે, બાકી મોબાઈલ ફેંકાઈ જાય અને ભાઈ ફેંકાઈ જાય. અરે મોટો આનંદ આનંદ ભાઈ, આપણે ભાઈ બધી ફાવે, પ્લેન આપો તો પ્લેન જ ફાવે.
એકે વળાંક કાઢવાનો નથી,
હું ગયો
એકે વળાંક કાઢવાનો નથી.
વળાંક નહીં કાઢો એમ.
આ શું કઈ આપણે એના આગળ ત્યાં ચડી ગયો વિડીયો બનાવવાની પતંગ કપાવવા આવે. એટલે કીધું છે ને આગો નથી.
ભાઈ આ તો શોખ શોખીનથી હાકીએ છીએ, બાકી આપણે ક્યાં ટ્રેક્ટરની જરૂર છે, આપણે પ્લેનમાં ઉડવાના માણસ છીએ. તો ભાઈ આજના બ્લોગમાં ખાસ એવા આપણી સાથે ભદ્રરાજ અને ડ્રાઈવર એટલે કે ભાઈ જેના ઊંચા કુળ એનું નામ ન લેવાય, કેમ કે ભાઈ ધૂળ લાજે, એવા અમારા રોહિત બાબરિયા, જે ભાઈ ખાસ એવા વાવણી અને ચાના ખતરનાક છે ભાઈ. તમને બતાવું જોવો, ભાઈ ને ખેતરમાં સાર નાખ્યા વગરનું છે, આપણે ખેતર સાર નાખ્યા વગરનું છે. અને જો લીટો કર્યો ભાઈ, એમ કહેવાય ને કે લીટો. જો ભાઈ, ભાઈ આ રોહિત બાબરિયા લીટો જો કેમ બાકી ભાઈ, એટલા તો કહું છું કે ભાઈ એના નામ ના લેવાય એવા ઊંચા કુળના બાબરિયા પરિવારના અમારા રોહિત બાબરિયા. હા ભાઈ, વાત કે વિડીયો માટે નથી કરતો, પણ એક ખતરનાક ભાઈનું કામ છે સાર નાખવામાં અને વાવણી કરવામાં. અને ભાઈ જો કોઈ એના કરતાં સા સીધા નાખી જાય તો પાંચ હજારની આપણે ચેલેન્જ હું આપું છું કે એના કરતાં સા સીધા કરી જાય અને વાવણી કરી જાય સીધી, તો મારા તરફથી પાંચ હજાર રૂપિયા ઇનામ એને. ભાઈ અમારા બાબરિયા ભાઈની નજર એકદમ કોરણી ઉપર હોય, શેન ઉપર હોય અને નિશાન ઉપર હોય ભાઈ. એટલે જ ભાઈ વખાણ વિડીયો માટે નથી, પણ સારું કરે એનો વખાણ હોય, એટલે જ ભાઈ બે શબ્દ આપણે બોલવા પડે. અને ભાઈ ખાસ અટાણે જીવજંતુ કે ભાઈ કબૂતર કે ખાતા હોય એટલે માણા કે ના ખાય એના માટે પણ દવાના ડોઝ નાખે છે બિયારણમાં. અને ભાઈ આપણે કાંઈ બિયારણમાં ડોઝ નથી નાખ્યું, બે ઉથલવા પૂરતું નાખ્યું છે ને એમાં પડી ગઈ નીકળી ગઈ ને, બાકી કાંઈ ભેળસેળ નથી કર્યું ભાઈ. હવે ઓર્ગેનિક તરફ વળવું છે અને ભાઈ ફરીથી વિડીયોમાં બોલું છું કે ઓર્ગેનિક કરો અને ઓર્ગેનિક તરફ વળો. અને આપણે પણ ધીમે ધીમે એ ડગલા ભરવાની શરૂઆત કરી દીધી છે ભાઈ, કારણ કે ભાઈ શરીર માટે નુકસાની એટલે ભાઈ ફરી ફરી નથી બોલવું મારે, કારણ કે બધાને ખબર છે, છતાં પણ બધા કરે છે. અને આપણે એ તરફથી ડગલા પાછા ભરી લીધા છે અને ઓર્ગેનિક તરફ વળી ગયા છે. સારા વખાણ કરવા પડે તો ખરાબ વખાણ કરવા પડે, કારણ કે ભાઈ વ્યસનનું વ્યસન કરે વાંધો નહીં, પણ ખેતરમાં પ્લાસ્ટિક નાખે ને એ આપને ભાઈ જરી નથી ગમતું. જો ભાઈ આ અંદાજ ડ્રાઈવરોને આવી ટેવ બહુ હોય, એટલે ભાઈ પ્લાસ્ટિક જ્યાં પણ દેખાય એ પણ ખેતરમાં આપણે નથી રાખતા, કેમ કે આપણે વીણી લે છે ને એ ભાઈ હાથમાં ગયું ને અંધારું થઈ ગયું છે ને પોણા આઠ જેવું વાગી ગયું છે. અને ભાઈ હવે લાગી ભૂખ, ભૂખ લાગે એટલે ભાઈ આપણે શ્રીફળ વધારવું હોય ને પછી ખાવાની શરૂઆત થઈ જાય. અને ભાઈ એમ છે કે ભાઈ નારિયેળ મીઠું છે, પણ મારા ભાઈ તને ભૂખ લાગી એટલે મીઠું હોય છે. અને ભાઈ આપણે વાવણીના લાડુ આજના જ ખાવાના છે ભાઈ, તાજે તાજું, અને એ જ મજા આવે ભાઈ. વાવણી કરીને ગયા હોય ને થાયકા પાયકા હોય ને એ ભાઈ લાડુ હાથમાં આવે ને સુરમાના જમાવટ જ આવો ભાઈ. એટલે આજના જ ભાઈ લાડુ ભાઈ ખાઈ જ લેવાના થાય છે. વાવતા વાવતા રાત થઈ ગઈ છે ને આમ ડ્રાઈવરનું જોવો તમે, લીટો છે ભાઈ લીટો. કાંઈ આમ તો થોડાક ભાઈ ડ્રાઈવરના વખાણ કરું છું ને કાંઈ અમને આમ કાંઈ ચેલેન્જ થોડીક મારું છું ભાઈ પાંચ હજાર રૂપિયાની. જોઈ લે ભાઈ વાવણી હો ભાઈ, રાતના રાત આવો ભાઈ.
ભાઈ હવે સટા મજા મારે છે ને આપણે આ બધું ટુડાર ને ભાઈ આ ઓલા આંબા ને નારિયેળી વાવેલી હતી, ન્યા વાળો આવ્યો છે. તો તો ભાઈ ભજીયા બને છે અને ભજીયા ભાઈ ભાન ભૂલાવી દે એવા બને છે ભાઈ ગોટા. ભાઈ આ વાવણીનો આનંદ અનેરો હોય છે ભાઈ. એમાં જ પાછા સાંજે જ ભાઈ એના વાવણીના લાડવા મળી જાય ને એટલે ભાઈ મોજ પડી જાય ભાઈ. જમાવટ જ આ કંઈક ઓર હોય છે ભાઈ. ભૂખા થયા હોય ને એમાંય ભાઈ ભજીયા ને લાડવા આવતા હોય ને જમાવટ જ આવે બાપુ. હાઈકું એવું ને ભાઈ, હા વિડીયો તો બનશે ભાઈ. ભાઈ ભાવેશભાઈ ખાસ આપણે દબી દીધો, દાળ ભાત કરાવી લીધા એટલે મેં કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, જોઈ લે જોઈ લે. થાળી મૂકી દે ને ભાઈ, થાળી ખાઈ જાય. શરૂ કરી લીધું છે ને બધા ઊભા થઈ ગયા છે આમ જો. અને અમારો આ જઈ લે, એ હવે ઊભો થા ઊભો થા, દાળ ભાત એટલા ખાય ભાઈ. આપણે વાવણી પતી ગઈ અને વાવણીના લાડવા પતી ગયા, તો આજ બ્લોગે પતી ગયો ભાઈ. તો આજનો બ્લોગ મારી વાડીનો વિરાજી ફાર્મનો વાવણીનો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. નવા બ્લોગની રાહ જોજો. સારું હાલો, તો બધા ખેડૂત ભાઈઓને જય માતાજી.